લા ઓએ, લા ઓ, આમિરભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું બધા વિડીયો દોડ દોડ કરો છો?
એલા ભાઈ, આયરા ક્રિએશન માં 56 ભોગ આવી ગયા છે.
અલા, ખાવાનું વિડીયો નહીં, કપડાનું છે, કોટ સેટ ને કુર્તીનું છે.
એવું?
હા.
હા, તો મારી બહેનો, આયરા ક્રિએશન માં તમને coat suit, western top, leggings, dress material એકદમ સસ્તા ભાવમાં તમને મળી જશે. હા, તો મારી બહેનો, પહેલા તો આ વિડીયો તમે શેર કરી નાખો, કેમ કે તમારા માટે લઈને આવ્યો છું કોટ સેટ. ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં રહેવાનું છે. વાત કરીએ તો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, એકદમ યુનિક યુનિક રહેવાના છે. સાથે સાથે ડિઝાઇન પણ તમે જોઈ શકો છો, અલગ અલગ જે રહેવાના છે અને કોરિયન ફેબ્રિકમાં રહેવાના છે. એકદમ જોરદાર કલેક્શન આવી રહ્યું છે આયરા ક્રિએશનમાં.
હા, તો મારી બહેનો, એટલું જ નહીં, તમે જોઈ શકો છો વેસ્ટર્ન ટોપમાં પણ એકથી એક ડિઝાઇન અવેલેબલ છે. જોઈ શકો છો, આ રીતનું લેસ વર્ક આવશે, સ્લીવ્સમાં પણ વર્ક આવશે, પ્લેન પણ મળી જશે. કલર્સ પણ ઘણા બધા અવેલેબલ છે. જોઈ શકો છો, આ સેમ્પલ પીસ છે, બીજા આનાથી ઘણા બધા આપણી જોડે કલર્સ અવેલેબલ છે. બધા જ કોરિયન ફેબ્રિક રહેવાના છે, ઇમ્પોર્ટેડ ફેબ્રિક રહેવાના છે. જોઈ શકો છો, એકથી એક કલર તમને અવેલેબલ મળી જવાના છે. આમિરભાઈ, બીજું શું રહેશે?
આ મારી બહેનો, તમારા માટે લઈને આવ્યો છું લોંગ મીડી. આના પર તમને હિજાબ ફ્રી મળી જવાનો છે. એકદમ કલર ઓપ્શન તમે જોઈ શકો છો, એકદમ લોંગ મીડી આવશે. જોરદાર જોરદાર કલેક્શન આયરા ક્રિએશનમાં આવી રહ્યું છે.
અને મારી બહેનો, ડ્રેસ મટીરિયલ્સમાં જોઈ શકો છો, એકથી એક વેરાયટીઝ છે. રિયોન છે, કોટન છે, મસલિન છે. આ બધા ડ્રેસ ફેબ્રિક તમને ફક્ત 1500માં બે જોડી મળી જવાના છે.
તો આજે જ મુલાકાત કરો. સ્ક્રીન પર નંબર પણ આપેલો છે અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે. તો તલાભાઈ, મારી બહેનોને અહીંથી ખરીદી કરી હોય તો એડ્રેસ?
100 ફૂટનો રોડ, રોયલ પ્લાઝા, ફાતેમા મસ્જિદ વાળો રોડ, સરવરિયા ચોકની બાજુમાં આયરા ક્રિએશન.
આણંદ.